નમસ્કાર દર્શક મિત્રો, સ્વતંત્ર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરવી છે ખેડૂત મિત્રોની. જ્યારે જ્યારે પણ કાંઈ પણ પ્રશ્ન હોય એટલે ખેડૂતનો કોણ અત્યારે એ મોટો પ્રશ્ન છે એ સતાવી રહ્યો છે. કારણ કે જે મહા મહેનત કરી જમીનમાંથી એક આપણે માટે અનાજ આપણા ઘર સુધી પહોંચાડતા હોય છે. જોવા જઈએ તો ઉનાળો નથી જોતા, શિયાળો નથી જોતા કે ચોમાસું નથી જોતા, લોકોના ઘર સુધી કઈ રીતે અનાજ પહોંચે એના માટે સતત મહેનત કરતા હોય છે. ત્યારે એના જે પ્રશ્નો હોય એના જમીનમાંથી જ્યારે ગેટકોવાળા કોઈની પણ પરમિશન લીધા વગર પ્રવેશી જતા હોય છે, વાયર તમે ચારે બાજુ જોઈ શકો છો, હેવી હેવી વાયર પહોંચાડી દેતા હોય છે, ત્યાં સુધી એના હક માટે કોઈ આવતું નથી. જ્યારે વાત કરું તમને એક પોલીસની ગાડી દેખાતી હશે. અત્યારનો વિષય એવો છે કે કચ્છમાં ગેટકોવાળા ગમે ત્યાંથી લાઈન બેસાડતા હોય એટલે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક આપણે કહી શકાય કે એમને ગુનેગાર સમજ્યા હોય એવી રીતે પેલે ત્યાં પ્રોટેક્શન લઈ અને આ જે આખી તજવીજ તમે જોઈ શકો છો થાંભલાની, પેલે જબરજસ્તી ખેડૂતો ઉપર કઈ રીતે કરવી, પોલીસની કઈ રીતે ધાક દેખાડવી, અત્યારે ક્યાંક ને ક્યાંક આ ખોટો મેસેજ જઈ રહ્યો છે ખેડૂત મિત્રો સુધી. કારણ કે અત્યારે આ સીધે સીધા દુશ્મન પોલીસ અને ખેડૂત બનતા હોય છે. અને ખરેખર જોવા જઈએ તો ખેડૂતોને પોલીસને કાંઈ લેવા દેવા પણ નથી હોતો, એની કાર્ય પદ્ધતિ પ્રમાણે આવતા હોય છે અને ખેડૂત મિત્રો ક્યાંક ને ક્યાંક દબાણમાં આવી જાય એટલે ક્યાંક ને ક્યાંક આ બધી રીતનો અત્યારે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. વહીવટી તંત્રને ચોક્કસથી કહીશ, વિનોદ ચાવડાને ચોક્કસથી કહીશ અને ત્રિકમ છાંગાને ચોક્કસથી કહીશ કે આ જે તમે જોઈ રહ્યા છો ખેડૂતો, એના જે પ્રશ્ન છે, તમે પણ ધરતી પુત્રો છો, તમે પણ ક્યાંક ને ક્યાંક ખેતીમાંથી જ આવેલા અને ચૂંટાયેલા પ્રતિનિધિ છો. તો આ વિષયને લઈ હવે લોકો શું કહે છે અત્યારે આપણે ખેડૂત પાસે હાલીએ.
અમારું ગામ ટપર છે. આજ 11 મહિના પહેલે મેં એને સર્વે નંબર 1010 આપેલા છે. આ મારી જમીન માલિકીની છે, એ કે મને કોઈ બતાવતો નથી ને આમાં તમારું કોઈ કાંઈ હક દાવો કંઈ હાલશે નહીં. મેં કહું હાથ બાર અમારી પાસે તો લખવામાં બેઠેલી નથી, એટલે તમારી જમીન ન કહેવરાય. અમે જબરદસ્તી કરીને પણ અમે થાંભલો નાખશું, તમારામાં પહોંચ હોય તો કરજો. આવી રીતે અમને ભાષણ લીધા છે. અમે આ 11 મિનિટ ધક્કા ખાઈ છે. ખાલી 70,000નું પેટ્રોલ ભરી નાખ્યું. મારે બે હોન્ડામાંથી એક હોન્ડા વળી બદલાવવું પડ્યું, વળી બીજો હોન્ડા લેવું પડ્યું. આવી તકલીફમાં એ લોકો પોલીસને બંદોબસ્ત કરી વાર વાર ધમકી આપતા હોય છે. એટલે અમે હવે હેરાન થઈ ગયા છીએ. આજ હું પેટ્રોલ લઈને આવતો હતો પણ વળી બાબા અમારે ના પાડી, ના અમે થોડાક માંથી ઘણું પડી જશે, એટલે અમારે હતા જ કરો હતો આજ બસ. અમે આવા કંટાળી ગયા છે સાહેબ. 11 મહિના તો 11 મહિના આ થઈ ગયા. જમીન તો અમારી ઘણા વર્ષોથી છે અને આ જમીન છે અમારા કાકાની છે. આ જમીન લીધી છે એને આજ 1.5 વર્ષ થઈ ગયું છે. આ હા, આ જમીન છે આ ભાઈના કાકાની, એ અમે બધું એને લખાણ કરી દીધું, બધું અમે ગામના આખા સમાજને ખબર છે બધી જમીન આપણી લીધેલી છે. આજ નહીં તો કાલે નામ અત્યારે ડીસીમાં કેસ ચાલુ છે અને એ એમાં નામ ચડી જશે, પણ ટાઈમ લાગે. હા,
શું માંગે છે ગેટકોના અધિકારીથી વાત થઈ?
આ તો કે છે કે અમને કે તમારી ક્યાંય જમીન કે ખાતામાં છે જ નહીં, ખાલી હાથ બારમાં છે, બાકી તમારે નકશામાં છે નહીં, અમે એક રૂપિયો આપશું નહીં. થાંભલા ચડાવી ગયા તો હું કે અમે આપશું આપશું, અને બધા જે વાર બધા હવે ચડવાનું તૈયાર થઈ એટલે મેં કે હાલો ભાઈ હવે જોરો જોર ચડાવશે, એટલે અમારા ભેગું થવું પડ્યું.
શું નામ છે કાકા?
મારું નામ સાજણભાઈ છે.
શું કહેવા માંગો છો
આ મારા બાપ દાદાની જમીન છે, પણ આ જેટકો વાળા જે આ લાઈન વાળા છે જબરજસ્તીથી લાઈન નાખે છે. અમને એક પણ રૂપિયો પણ આપ્યો નથી જી.
જી
હા, અમે જ્યારે આવીએ ત્યારે પોલીસ સ્ટેશન આવે છે, તમારું આમ કરશો તેમ કરશો, ધમકી આપે છે. અમને હજી એક વળતરનો એક રૂપિયો નથી જોયો. એમના થાંભલા પણ ઊભા કરી ગયા.
જી. આમાં પોલીસની છબી ખરાબ થાય તમારા સામે?
હા થાય ને, થાય એનો કોઈ નહીં હોય છતાંય માણસ નહીં હોય.
હા, આ પોલીસનો સર્વિસ સાહેબ ખરાબ થાય ને, કારણ કે અમારા બાપ દાદાની જમીન છે. જે છતાં જો એ પોલીસ સ્ટેશન આવતા હોય કે તમારું અહીં કાંઈ નથી.
હા,
અને પોલીસ એમ કે અમે અંદર નાખી દઈશું.
હા.
શું કે પોલીસ?
પોલીસ કે અમે તમને અંદર નાખી દઈશું.
શું કામ નાખી દીધું તમે પૂછા કરી?
એ તો કઈ નહીં નાખી દઉં, બીજું કઈ નહીં.
અમે તો નાખી દઈશું બસ.
હે
નાખી કરીને પછી અમે આ કામ કરી લઈશું.
જી, શું કહો છો?
થાંભલા ઉપર ચડીને વાયર નાખી દઈશું, તમને ઉપાડી નાખશું, તમને 24 કલાક સુધી નાખશું ત્યાં સુધી વાયર ચડી જશે અમારા.
પોલીસ એમ કે
હા, એવું અમને કહી દીધું હતું અને ધમકી દઈને ગયા. આ અમે અત્યારે આવ્યા છે, અમને પૂછ્યા વગર આવ્યા છે. અમે કીધું અમારા ખેતરનો પગ લેજો, મહેરબાની કરજો. અત્યારે અમારા ગામમાં મરણું થઈ ગયું છે, અમે લાશ ગામમાં મૂકીને આવ્યા છીએ. આ ગામવાળા અત્યારે લાશ મૂકીને આવ્યા છે. આ માણસ ત્યાં બેઠું છે, મરી ગયું છે, અને અમે અહીંયા બેસવા આવ્યા છીએ. લ્યો, આવી પરિસ્થિતિ અમારા ગામની છે.
હરીભાઈ, શું આખો વિષય શું છે?
જેટકોની લાઈટ નીકળે ટપ્પરથી જાય છે ને નવા ગામ જાય. એમાં જે આ ટાવર છે નનકા, આ નાના નાના ટાવર છે. એના આગળના જે ટાવર છે 30 મીટરના છે. એનાથી આગળ જે મારામાં આવે છે એ 45 મીટરના ટાવર છે. પણ આ લોકો એવું કહે કે 45 મીટરનો તો ભલે, 10 મીટરનો તો ભલે, તમને વળતર એક જ રૂપિયા મળશે. 4 લાખ રૂપિયા તમારે લેવા હોય તો લ્યો, નકા એક રૂપિયો મળશે નહીં. અને પોલીસ પ્રોટેક્શન લઈ આવી અને તમને ચોખ્ખું કીધું કે ભાઈ તમને આમ નહીં માનો તો જેલમાં નાખી.
કેટલા ટાઈમથી પોલીસ વાળા આવે?
પોલીસવાળાને ઘણું ટાઈમ થઈ ગયું. જ્યારથી સ્ટાર્ટિંગ કરીને થાંભલાની, 7 મહિના જ્યારે સ્ટાર્ટિંગ કરીને થાંભલાની, ત્યારે પણ હું એકલો આવ્યો હતો.
7 મહિના આ 10 મહિના થાંભલાનું હોય કીધું,
આજે મેં ગામ લોકોને ભેગા કર્યા ત્યારે હું એકલો આવ્યો હતો અને ત્યારે પણ મેં કીધું હતું સાહેબ મને વળતર મળે તો કામ કરજો. તો કે અત્યારે કાંઈ નહીં, જવા દો. જ્યારે થાંભલો ગઢવી આવ્યો હતો, ગઢવી સાહેબ એવું કીધું કે ભાઈ તમને તમારી વળતર મળી જશે પૂરેપૂરી, કે હવે ગઢવીની થઈ ગઈ બદલી. હવે જેટલા જેટલા આ લોકો પોલીસ પ્રોટેક્શનમાં પૈસા આપે એટલા ખેડૂતોને આપે તો ખેડૂતો પોતે સહમત થઈને કામ કરવા આપશે સાહેબ. આ લોકો કોઈને પૈસા દેવા નથી માંગતા, ભલે કે તમારે જે થાય કરી લેજો.
શું અત્યારે એ ભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે તમારું જે માપણી સીટ નથી અથવા તમારા ખેતરમાં
હા, એ કે તમારું શ્રી સરકારે કાંઈ છે જ નહીં. મેં તો 7 બાર છે મારી ઘરે બધું છે. ગામના પંચાયતમાં ચતુર્દિશા લખાવીને એ લોકોને આપી દીધી. મેં બધું આપી દીધું, સરપંચનું તલાટીનું સાઇન સિક્કો આપી દીધો, ગામ લોકોને સાઇન કરાવીને આપી દીધી. અને આ લોકો એમ કે તમારું કાંઈ છે જ નહીં. મેં કોઈ વાંધો નહીં, નોટિસ બોટિસ કોઈ સ્ટાર્ટિંગથી કરીને અત્યાર સુધી કોઈ નોટિસ નથી, કોઈ કાંઈ નથી, અમારી કોઈ સહમતિથી કામ જ નથી. એને જે એને યોગ્ય લાગ્યું ને એવું કામ કરી. અને અત્યારે પણ એવું, અત્યારે પણ અહીંયા આવ્યા હતા, અમે ગામ લોકોને ભેગા લઈને આવ્યા કે ભાઈ હાલો આપણે હાલીએ, આજે મારું છે કાલે તમારું હશે, એમ કરીને બધાને ભેગા કર્યા. અને ભેગા કરીને અત્યારે અમે તમે જોઈ શકો છો બધા આવ્યા છે કે ભાઈ હાલો આજે આનું છે કાલે આપણું હશે, એમ કરીને આવ્યા છે ને કામ બંધ કરાવ્યું છે.
જી કાકા, ખરેખર કહેવા જઈએ તો આપણા ત્રિકમ છાંગા સાહેબ છે એ એક જાતના કહી શકાય કે ખેડૂત જ છે, બરાબર?
હા,
વિનોદ ચાવડા સાહેબ, શું કહેવા માંગશો અગ્રણી પ્રતિનિધિ તમે?
હવે અમે અગ્રણી તો જો અમે આટલા વર્ષે અમે વાત કરીએ, મેં અમે ત્રિકમભાઈ આગળ અમે પહેલા ગયા હતા એકવાર, મેં અમારા ગામમાં પોલીસ ના આવી ગઈ તો ભલે નહીં આવે, 3 મહિના પોલીસ બંધ થઈ ગઈ, પાછી પોલીસ આવીને ચાલુ થઈ ગઈ છે. અમે કે ઉપરથી ઓર્ડર લઈ આવ્યા છે, આમ છે તેમ છે, એટલે પછી અમે વાર વાર સાહેબ પાસે ગયા નથી, ત્રિકમભાઈ આગળ પાસે ગયા નથી. કારણ કે હવે ઉપરથી આ લોકો કહીને કે અમે કરી મળે ક્યાં વળી ઘડી રોવા જવું અમારે.
જી, શું કહેવા માંગશો પ્રતિનિધિઓ લઈને તમે શું કહેવા માંગશો?
હું એટલે રિક્વેસ્ટ કરું છું પ્રતિનિધિઓને અને બધા અધિકારીઓને કે ભાઈ ખેડૂતોની સાથે રહો, ખેડૂતોને સહમતિથી કામ કરો અને ખેડૂતોને પૂરી વળતર અપાવો. અમને કોઈ ઇસ્યુ નથી, કામ કર્યા નથી, અમારી વળતર પૂરી અમને દેવરાવે. હવે આ તમે જોઈ શકો છો આ થાંભલાને તમે, હું તમને એનું કવરિંગ બતાવીશ તમને કે એ થાંભલો જોજો ને આ થાંભલો જોજો. આ 15 મીટરનો છે, આગળ 45 45 મીટરના, એના 4 લાખ રૂપિયા અને આના ઓના 4 લાખ રૂપિયા. અમે કીધું ભાઈ તો તમારે કોઈ વાંધો નહીં, તમારે 4 લાખ રૂપિયા આપવા હોય તો અમારી ના નથી, પણ તમે થાંભલો તો 15 મીટરનો કરી નાખો, અમને એગ્રી.
ગેટકોનો કોઈ મોટો અધિકારી આવ્યો તો વાત
કોઈ નથી, ખાલી અમે ઉપર અમે જ જઈએ, આ કે અમે છીએ, બીજો કોઈ નથી.
ગેટકોનો કોઈ અધિકારી આવતો નથી, આ આડા સાહેબ કરીને આવે છે કોક, બરોબર નથી, આના કોઈ નિર્ણય આવતું નથી, કાંઈ થતું આનાથી, કોઈ નિર્ણય નથી આવતો, કોઈ કાંઈ થતું નથી.
નિર્ણય નથી, વાત આગળ જતી નથી. કેટલા દિવસ તમે આમ કામ?
અને છેલ્લો એને મને ધમકી આપી દીધી, આટલા લેવા લેવો હું બળજબરીથી કામ કરીશ.
જી, તમે એને કામ બળજબરીથી કરશે તો તમે પણ એક્શન લેશો તો પછી છેલ્લે ઘર્ષણ થશે છેલ્લે?
અમે 100% અમે આત્મવિલોપન કરશું. હા, ઘર્ષણ થશે ને આત્મવિલોપન કરી એના સામે આત્મહત્યા કરશું.
જી મિત્રો, વાત જ્યારે આત્મવિલોપન સુધી આવી જાય, ત્યારે ઘર્ષણ સુધી વાત આવી જાય, ત્યારે એ નૈતિકતાની જવાબદારી કોણ લેશે, ત્યારે એ મહત્વનો પ્રશ્ન છે. કારણ કે અત્યારે તમે જોઈ શકો છો ઘણા ગામના આગેવાનો છે, ઘણા ખેડૂત મિત્રો છે, એ પણ ભેગા થયા છે. બાજુમાં તમે જોઈ શકો છો ગૃહિણીઓ પણ અહીંયા આવી ગઈ છે બધી. પણ હવે કહેવાનો વિષય આપણો એટલો છે કે આટલા આટલા ટાઈમથી આજે 8-9 મહિનાથી આ બાબત ઉપર ત્રિકમ છાંગા સુધી પણ આ વાત પહોંચી છે, તો ત્યારે અત્યારે પોલીસ પ્રોટેક્શન શું કારણથી લેવામાં આવી રહ્યું છે? આ કોઈ ગુનેગાર નથી, આ કોઈ હિસ્ટ્રી શીટર નથી કે આ લોકો ઉપર કોઈ ઉપર કેસ નથી હાલતા કે એવા કોઈ કેસ હાલતા હોય, પાસામાં અંદર ગયા હોય ને આવા ગુનાહિત પ્રવૃત્તિવાળા કોઈ વ્યક્તિ નથી, બધા ખેડૂતો છે. ત્યારે પોલીસને લઈ આવી અને પ્રોટેક્શન સાથે કામ કરાવવું એ બાબત કેટલી યોગ્ય છે ત્યારે એ સમજવાનો વિષય છે. બાકી આ ખેડૂત મિત્રોની વાતને લઈ અને આટલા ટાઈમથી હાલતા વર્તનની વાતને લઈ તમે શું કર્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જગદીશ દાફડા સાથે Nirav Goswami, Swatantra Samachar, ટેપ્પર, કચ્છ, ગુજરાત.